હા, ઠીક છે. કોણ આવ્યું? આનંદબા આવ્યા ને? સાહેબ, વિતરણ કરો. આનંદબા, પછી જોશનાબા છે? જોશનાબા. પમીબેન મહેતા છે? પમીબેન, હા, પમીબેન. ભાઈ, આમાં કોણ આવે ને એનું ખબર ન પડે. બેન, તમારું નામ હું? બેન, હા, તે બોલો ને અહીંયા. પમીબેન મહેત્રા નથી. શોભનાબેન કાનગડ, શોભનાબેન કાનગડ. હાલો, ભાઈ, આવો અહીંયા. ઊભા થજો એટલે હું અહીંયા ટીક કરું. સોનલબેન ભગવતી પરિવારા, ભગવતી પરાવાળા સોનલબેન છે? હેમબેન વાઘેલા, શ્રમજીવી સોસાયટીવાળા હેમબેન છે ને? હેમબેન, બેન, તમે હેમબેન છો? આવો.